ગુજરાત રાજ્યના વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલના હસ્તે ખેરગામ તાલુકાના જામનપાડા માઉલી માતા મંદિરના પટાંગણમાં વન વિભાગ દ્વારા બનાવેલા પવિત્ર ઉપવન અને પંચવટી વિકાસ કેન્દ્રનું લોકાર્પણ કરાયું. આ પ્રસંગે વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલે ખેરગામ તાલુકાના છેવાડાના જામનપાડા ગામે માઉલી માતાજીના પ્રાંગણમાં પવિત્ર ઉપવન અને પંચવટી વિકાસ કેન્દ્રનું લોકાર્પણ કરતા જણાવ્યું કે ઘણા સમયની લોક માંગણી આજે સંતોષાય છે. પંચવટી કેન્દ્ર અહીંના લોકોને ખૂબ જ ઉપયોગી થઈ રહેશે. તેમજ માતાજીના ભક્તો અહીં માનતા કે બાધા પૂરી કરવા માટે આવશે ત્યારે અહીં રસોડું રાખીને જમાડવાની વ્યવસ્થા માટે પણ હોલનો ઉપયોગ થઈ શકશે. પંચવટી કેન્દ્રમાં સ્વચ્છતા કાયમી ધોરણે રહે તે માટે ગ્રામજનોને અપીલ કરી હતી. આદિવાસી વિસ્તારમાં રહેતા લોકો જંગલની જાળવણી સારી રીતે રાખે છે, તેમજ તેમને વૃક્ષ પ્રત્યે વિશેષ પ્રેમ હોય છે. વધુમાં મંત્રીએ જણાવ્યું કે દીકરીના જન્મ સમયે 25 જેટલા સાગ વાવો, જેથી દીકરી લગ્ન પ્રસંગમાં કામ આવશે. માઉલી માતાજીનું આ સ્થાન પર્યટન સ્થળ બને અને પ્રવાસીઓ આવે તેવું મોટી સંખ્યામાં આવે તેવું આયોજન કરવા જણાવ્યું હતું. આ પ્રસંગે પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ ભીખુભાઈ આહિર, અગ્રણી અશ્વિનભાઈ પટેલ, વલસાડના નાયબ વનરક્ષક નિશારાજ, રેન્જ ફોરેસ્ટ ઓફિસરો, પદાધિકારીઓ, ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જી.
આજે નવસારી જિલ્લાના જામનપાડા ગામ ખાતે પવિત્ર ઉપવન અને પંચવટી લોકાર્પણ કરવામાં આવ્યું છે. અહીંયા આગળ આવેલો માવલી માતાનું મંદિર ખૂબ પ્રખ્યાત મંદિર છે. અહીંયાના અમારા પૂર્વ કેબિનેટ મંત્રી અને અમારા ધારાસભ્યશ્રીની ખૂબ લાગણી હતી અને માંગણી હતી કે આ વિસ્તારની અંદર ખૂબ પ્રવાસી લોકો આવે છે અને એમના માટે પંચવટી અને પવિત્ર વનનું એક સ્થાપના થાય એના માટે એમની વિનંતીને અમે આજે પૂર્ણ કરી છે. પરંતુ જે રીતે આપ જોઈ રહ્યા છો કે અહીંયા જામલપાડાની અંદર જે પોતાના પ્રાઇવેટ જમીનની અંદર, પોતાના માલિકીની જમીનની અંદર જે રીતે જંગલ ડેવલપ કર્યું છે, એમ એની પ્રેરણા લઈને આજુબાજુના વિસ્તાર પણ જંગલ ડેવલપમેન્ટ કરે એના માટે પણ હું લોકોને વિનંતી કરી છે. અહીંના લોકોના આદિવાસી લોકો ખૂબ ઉત્સાહિત લોકો છે અને અહીંયાના લોકો માટે અમે આવનારા દિવસોની અંદર પણ અમે ઘણા બધા ચેક ડેમો નરેશભાઈની માંગણી હતી મંજૂર કર્યા છે. એ પણ ચેક ડેમોનું કામ ચાલુ થશે. જે રીતે પાણીનું સંરક્ષણ થાય, જે રીતે જંગલનું સંરક્ષણ થાય, એ રીતે પાણીનું પણ સંરક્ષણ થાય એના માટે સરકાર ખૂબ ચિંતિત છે. અને આ તારીખ 14થી 22 સુધીમાં અમારા તમામ જેટલા જે ગામો છે, ગામોના મંદિરો છે, એ પણ અમે સફાઈ માટેની એક ઝુંબેશ કરી છે. મંદિરો સાફ સફાઈ થાય, મંદિરનો રંગ રોગન થાય એના માટે પણ બધા જ ગામ લોકો આજે તૈયારી બતાવી છે અને બધા લોકો સાથે કામ કરી છે.
Hitesh Patel, Jansakshi news, Khergam.